નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે જન્મ પ્રમાણપત્રમાં જો કોઈ ભૂલ છે તો આપણે કઈ રીતના સુધારો કરશું. તો મિત્રો, વીડિયો પૂરો જોજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી નવી માહિતી હું લાવતો રહું છું. ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ઘણી મિત્રો સરકારી યોજનાઓમાં કે ગમે ડોક્યુમેન્ટમાં મિત્રો આપણે જન્મનું પ્રમાણપત્ર આપવાનું થતું હોય છે, તો તેમાં મિત્રો ઘણી વખત આપણે ભૂલ હોય છે, જન્મ તારીખમાં ભૂલ હોય છે અથવા જાતિમાં, નામમાં કોઈ પણ જાતનો ભૂલ હોય છે. તો મિત્રો, આજનો વીડિયો પૂરો જોજો, હું જણાવીશ કે કઈ રીતના આપણે જન્મ પ્રમાણપત્રમાં સુધારો કરવો. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કે જન્મનું પ્રમાણપત્ર સુધારવા માટેનું ફોર્મ આપણને ક્યાંથી મળશે. તો મિત્રો, કોઈ પણ સુધારો કરવા માટે, જન્મનું પ્રમાણપત્ર સુધારવા માટે જો તમારે જન્મ ગ્રામ્ય વિસ્તારમાં થયો હોય તો ગ્રામ પંચાયત કચેરીમાંથી મળી જશે એનું ફોર્મ, જન્મ પ્રમાણપત્રમાં સુધારા કરવા બાબતનું. તમારો જન્મ નગરપાલિકા અથવા મહાનગરપાલિકાના વિસ્તારમાં થયો હોય તો જે તે મહાનગરપાલિકા લાગુ પડતી હોય ત્યાં મિત્રો એક જન્મ અને મરણ નોંધણી વિભાગ હોય છે આખો, મિત્રો તેનું ફોર્મ તમને ત્યાં મળી જશે. ઓનલાઈન પણ આપણે આનું ફોર્મ ડાઉનલોડ કરી શકીએ છીએ. તો મિત્રો, ઓનલાઈન ડાઉનલોડ કરવા માટે દાખલા તરીકે જો રાજકોટ મ્યુનિસિપાલિટી વિસ્તારમાં થયો હોય જન્મ તો આરએમસી લખશો તો રાજકોટ મ્યુનિસિપાલિટીની ઓફિશિયલ વેબસાઇટ અહીં તમને જોવા મળશે. ત્રણ લીટી ઉપર ક્લિક કરશો, જો અહીંયા ફોર્મ, ત્યારબાદ બર્થ એન્ડ ડેટ લખ્યું છે એની ઉપર, ત્યારબાદ જો અહીંયા લખેલું છે બર્થ ડેટ ડિટેલ ચેન્જ, એની ઉપર ક્લિક કરવાનું છે એટલે પીડીએફ ડાઉનલોડ થઈ જશે. મિત્રો, આની પ્રિન્ટ આપણે કાઢી શકીએ છીએ અથવા રૂબરૂમાં જઈને લઈ આવી શકીએ છીએ. આવી રીતનું ફોર્મ તમને ત્યાંય મળી જશે અને ઓનલાઈન પણ આપણે કાઢી શકીએ છીએ. હવે દાખલા તરીકે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વિસ્તારમાં થયો હોય તો એએમસી એવું ટાઈપ કરીને સર્ચ કરશો ગૂગલમાં, એટલે જો અહીંયા ત્રણ લીટી ઉપર ક્લિક કરો ને ત્યારબાદ ડાઉનલોડ્સ પર ક્લિક કરશો, ત્યારબાદ જો અહીંયા ફોર્મ એન્ડ ફોન્ટ લખ્યું છે એની ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આ બધા ફોર્મ તમને જોવા મળશે, બર્થ, ડેથ અને મેરેજ. ત્યારબાદ જો અહીંયા નીચે જુઓ તમને જોવા મળશે કે application for correction of birth certificate, તો એની ઉપર ક્લિક કરીને આપણે ફોર્મ ડાઉનલોડ કરી લેવાનું છે. ડાઉનલોડ કરીને આપણે પ્રિન્ટ પણ કાઢી શકીએ છીએ અને ડાયરેક્ટ મ્યુનિસિપાલિટીમાંથી તમે લઈ આવી શકો છો. જ્યાં આપણો જન્મ થયો હોય તે વિસ્તારની કચેરીમાંથી આપણને સુધારા કરવા બાબતનું ફોર્મ મળી જશે. મિત્રો, હવે હું આ રાજકોટ મહાનગરપાલિકા વિસ્તારમાંથી અહીંયાથી રૂબરૂમાંથી લઈ આવેલો છું. હવે મિત્રો, હું તમને જણાવીશ કે આપણે ફોર્મ કઈ રીતના ભરવું. તો મિત્રો, સૌપ્રથમ તો આવી રીતનું ફોર્મ તમને જોવા મળશે. બધું અમુક થોડુંક ઘણું અલગ હશે, બાકી તો બધું ડિટેલ એ સેમ જ હશે. તો અહીંયા અરજદારનું નામ, સરનામું, ત્યારબાદ મોબાઈલ નંબર એન્ટર કરી દેવાનો છે.
ત્યારબાદ નીચે જુઓ, અહીંયા જે આપણે વિગત સુધારવાની છે, જે આપણે અત્યારે હાલમાં ભૂલ છે જન્મના પ્રમાણપત્રમાં, તો મિત્રો અહીંયા જે પ્રથમ કોલમ આપેલી છે એમાં મિત્રો જે ભૂલ હોય ને એ જ લખવાનું છે, બાકી બીજું કાંઈ ભરવાનું નથી. કોઈ માતાનું નામ, બાળકનું નામ, જાતિ, જન્મસ્થળ આવું કાંઈ લખવાનું નથી. જે ભૂલ છે, દાખલા તરીકે નામમાં ભૂલ છે તો તે ભૂલવાળી વિગત લખવાની, પછી સુધારવાની વિગત છે બાજુમાં સુધારવા પાત્ર લખી છે એ લખી દેવાની છે. જો જન્મ તારીખમાં ભૂલ હોય અથવા મરણ તારીખમાં, તો જે ભૂલ ભૂલ છે ને એ તારીખ અહીંયા લખવાની છે અને જે સુધારવાની છે એ અહીંયા લખવાની છે. એવી રીતના મિત્રો તમે ગમે અટક, સરનામું શું સુધારવાનું છે ને એ તમારે લખવાનું છે. ત્યારબાદ હવે મિત્રો હું તમને જણાવીશ કે સુધારો તમે જે ફોર્મ ભરી દીધું, તમારે એમાં કયા કયા ડોક્યુમેન્ટ જોડવાના થશે સુધારવા માટે. તો સુધારો કરવા માટે કોઈ પણ ત્રણ ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે. ત્યારબાદ જો આપણે કયા કયા ડોક્યુમેન્ટ નીચે છે એ તમે જોઈએ કે પેલું છે આધાર કાર્ડ, ચૂંટણી card, Pan card, driving licence, passport, કોઈ પણ એક વસ્તુ આપવાની છે. જો Ration Card આપી શકો છો, લગ્નનું નોંધણી પ્રમાણપત્ર છે, વીજ બિલ, બેંકની પાસબુક, ગેસ બિલ, વીમા પોલિસી, મિલકત બિલ, કોઈ પણ એક વસ્તુ એમાંથી આપી શકો છો. અન્ય બાળકનું જન્મ પ્રમાણપત્ર કે જો બીજો કોઈ ભાઈ હોય એનો ભાઈ બહેન, તો એનો પણ આમાં સુધારો કરવા માટે આપી શકો છો. દત્તક વિધાનનો દસ્તાવેજ આપી શકીએ. જ્યારે માતા અથવા પિતા બંને બદલાતા હોય તો દત્તક વિધાનનો દસ્તાવેજ આપવાનો રહેશે, પ્રમાણિત નકલ. નામદાર કોર્ટનો હુકમ કે લગ્નના પુનઃ લગ્નના કિસ્સામાં માતા અથવા પિતા ફક્ત એક જ નામ બદલતું હોય તો નામદાર કોર્ટનો હુકમની જરૂર પડશે. નોટરાઇઝ સોગંદનામું જરૂર જણાય તો ઓપરેટર તમને કહેશે કે સોગંદનામું આપવાનું છે. ત્યારબાદ જો સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ છે, બોનાફાઇડ સર્ટિફિકેટ, ત્યારબાદ હોસ્પિટલ દ્વારા નોંધાયેલ વિગતમાં જન્મ કે મરણ તારીખ અને જાતિમાં સુધારો કરવાનો થાય તો ડૉક્ટરશ્રીના લેટર પેડ ઉપર સાચી વિગત દર્શાવતું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. દાખલા તરીકે જન્મ થયો છે, જે ડૉક્ટરે કરેલો એના લેટર પેડ ઉપર લખી દેશે તો, અને કોઈ બીજા ડૉક્ટરશ્રીનું પ્રમાણપત્ર ચાલશે નહીં એવું પણ લખેલું છે. જન્મ નોંધમાં જે સુધારવા પાત્ર થતી હોય તે ફક્ત એકવાર જ સુધારી શકાશે. એકવાર સુધારો કર્યા બાદ સુધરેલી વિગતો બીજી વખત સુધારી શકાશે નહીં. નીચે જુઓ કે સુધારો એ કાયદાકીય ભાગ છે જે ફક્ત સગવડ સારું છે. આ ફોર્મ ભરવાથી તમામ વિગતો સુધારવી શક્ય નથી. આજ આથી અરજી કર્યા બાદ વિશેષ પુરાવો પણ માંગવામાં આવી શકે છે અથવા અરજી નામંજૂર પણ થઈ શકે છે. મિત્રો, ત્યારબાદ અરજદારની સહી છે, ત્યાં અરજદારે સહી કરી દેવાની છે. ત્રણ ડોક્યુમેન્ટ જોડી સાથે એની ઝેરોક્ષ જોડી અને ફોર્મ તમારે સબમિટ કરી દેવાનું છે.
ત્યારબાદ નેક્સ્ટ મિત્રો, હું તમને જણાવું કે હાલમાં જ એક પરિપત્ર આવેલો છે, કમિશનર આરોગ્ય તબીબી સેવાઓ અને તબીબી શિક્ષણ ગુજરાત સરકાર દ્વારા જન્મ મરણ નોંધણી સમયે નામ તથા જન્મ તારીખમાં ફેરફાર કરવા બાબતનો આ પરિપત્ર હતો. પચીસ નવ બે હજાર ચોવીસને દિવસે આ પરિપત્ર બહાર પાડવામાં આવેલો હતો. આ પરિપત્રમાં મિત્રો એવું જણાવવામાં આવેલું હતું કે જન્મ અને મરણની રજિસ્ટરમાં નામ અથવા જન્મ તારીખમાં સુધારો કરવા માટે સરળતા રહે તે માટે આ પરિપત્ર મિત્રો જાહેર કરવામાં આવ્યો હતો. મિત્રો, નામ સુધારણાની અરજીનો નિર્ણય કરતી વખતે સંબંધિત રજિસ્ટ્રારે અરજદારની અન્ય ઓળખની વિગતો જેવી કે પિતાનું નામ, છેલ્લું નામ, અટક અથવા જન્મ તારીખ અથવા કોઈ એક અથવા તેમાંની કેટલીક બદલવાની માંગ કરી છે કે કેમ જેવી બાબતો ધ્યાને રાખવાની રહેશે. સંબંધિત રજિસ્ટ્રારે તેની અરજીની સાથે સમર્થનમાં આપેલા ફોટાવાળા ઓળખપત્ર જેવા કે આધાર કાર્ડ, Pan Card છે, ત્યારબાદ ચૂંટણી કાર્ડ છે, આવા બધા પુરાવાઓ સુધારો કરતી વખતે ધ્યાને લેવાના રહેશે. ત્યારબાદ મિત્રો, નીચે એવું જણાવ્યું છે કે અરજદાર દ્વારા પૂરા પાડવામાં આવેલા સાધનિક પુરાવાની ખરાઈ કર્યા બાદ રજિસ્ટ્રારને જો સત્યતાની ખાતરી થાય તો નોંધણી રજિસ્ટરમાં ફેરફારના સંદર્ભમાં ઉર્ફ શબ્દનો ઉપયોગ કરી અને જન્મ નોંધણી નોંધમાં કોલમમાં જરૂરી નોંધ કર્યા પછી જન્મના પ્રમાણપત્રમાં બંને નામો લખવાના રહેશે. એટલે મિત્રો કે ઉપર છે એ જે તમારું હાલનું નામ છે એ અને જે તમારે નવું સુધારીને એડ કરવાનું છે એ નીચે આખું નામ લખી દેવાનું છે. ભલે એમાં નીચે ઉર્ફ શબ્દનો ઉપયોગ કરી અને આખું નામ લખી દેવામાં આવશે. જો અરજદાર ઉર્ફ શબ્દનો સ્વીકાર ના કરે તો અરજદાર દ્વારા આપવામાં આવેલા સાધનિક પુરાવાનો પુનઃ ખરાઈ કર્યા બાદ રજિસ્ટરે સત્યતાની ખાતરી થાય તો જન્મ રજિસ્ટરમાં નામમાં નોંધણી કોલમમાં બંને નામનો ઉલ્લેખ સુધારાની તારીખ સાથે કરવાનો રહેશે. તમે મિત્રો આ પરિપત્ર પૂરો વાંચી લેજો, હું લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો મિત્રો, આ તો થઈ આપણે જે ઝાઝા વર્ષ થઈ ગયા છે એને જન્મ પ્રમાણપત્રમાં સુધારો કરવાનો છે. તો હાલમાં મિત્રો આપણે બાળકનું આધાર કાર્ડ કઢાવવા માટે જઈએ છીએ ત્યારે જન્મનું પ્રમાણપત્રમાં પૂરું નામ નથી એટલા માટે એનું આધાર કાર્ડ ના નીકળે એવું રિજેક્ટ થાય છે, આધાર કાર્ડ રિજેક્ટ થઈ જતું હોય છે. તો જો બાળકનું જન્મ પ્રમાણપત્રમાં પેલા ખાલી બાળકનું જ નામ હોય તો તે સુધારો કરવા માટે મિત્રો તમારે કોઈ પણ જાતનું ફોર્મ ભરવાનું નથી. તમારે ખાલી તમારું બાળકનું જન્મ પ્રમાણપત્ર અને માતા પિતાના આધાર કાર્ડ લઈ જાઓ એટલે તમને વિના મૂલ્યે ત્યાંથી બીજું પૂરા નામવાળું જન્મનું પ્રમાણપત્ર આપવાનો આ પરિપત્ર બહાર પાડવામાં આવેલા છે. મિત્રો, આ જન્મનું પ્રમાણપત્ર સુધારવા માટે કોઈ પણ જાતનું સોગંદનામું કંઈ કરાવવાનું નથી. તમારે ખાલી તમારું બાળકનું જન્મનું પ્રમાણપત્ર જે તમારે પૂરા નામવાળું જોઈએ છે એ તમને ફ્રી ઓફમાં કોપી પણ તમને ત્યાંથી આપી દેશે. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો. Thank you for watching.